ભાવનગર શહેરમાં ભાજપ શહેર ઉપપ્રમુખ ઉપર હુમલો થતાં પોલીસ અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા. શહેર ભાજપ ઉપપ્રમુખ ઉપર બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવતા નીલમબાગ પીઆઈ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. શહેર ભાજપ ઉપપ્રમુખ નીતિન રાઠોડે જણાવ્યું કે બુટલેગરે મને કહ્યું હતું કે પોલીસ મથકમાં મોઢે માંગ્યા રૂપિયા આપીએ છીએ. શહેર ભાજપ ઉપપ્રમુખ નીતિનભાઈ દ્વારા નીલમબાગ પીઆઈને હાથ જોડીને શું કહી રહ્યા હતા? ભાવનગર શહેરની સરટી હોસ્પિટલમાં ભાજપ શહેર ઉપપ્રમુખ અને નીલમબાગ પીઆઈ વચ્ચે શું ચર્ચા થઈ, તમે પણ સાંભળો.
તમારું નામ?
નીતિનભાઈ રાઠોડ.
નીતિનભાઈ, કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હું વડવા તલાવડી શિવાજી ચોક માં મારી ત્યાં દુકાન છે ઇલેક્ટ્રિક વજન કાંટાની, અને હું ભારતીય જનતા પાર્ટી શહેરનો અત્યારે હું પૂર્વ પ્રમુખ તરીકે ગણાવ, બાકી હું 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો સારો કાર્યકર્તા તરીકે અને ભાવનગર વિશ્વકર્મા સમાજ લોહાર જ્ઞાતિનો હું પૂર્વ પ્રમુખ રહી ચૂકેલો છું અને અત્યારે હું ટ્રસ્ટી તરીકેની જવાબદારી નિભાવું છું.
અત્યારે શું બનાવ બન્યો છે તમારી સાથે?
અત્યારે હું મારી દુકાને જતો હતો એટલે ત્યાં બુટલેગર હરેશભાઈ છે, એની મેં અવારનવાર એ ડિવિઝન વિસ્તારમાં રજૂઆત કરી હતી, એટલે એને મારી પાસે દાયિત્વ હોય છે. અને મહત્વની વસ્તુ એ છે કે બુટલેગરને રજૂઆત આપણે કરીએ તો બીડી ઝાલા છે એ એને કહી દે છે કે તારી રોજ ફરિયાદ આ કરે છે કે ભાઈ નીતિનભાઈ તારી ફરિયાદ કરે છે, તું એટલું કંઈક સમજ, એટલું વિચાર. એટલે ઓલાને મારી પાસે દાયિત્વ છે, એને મારી પાસે ફોન કરવાની આની પહેલાં એ હુમલો કરેલો છે, એની રજૂઆત કરેલી છે અને એ રજૂઆત મેં બધી જગ્યાએ કરેલી છે. અને એના
અત્યારે કેટલા વ્યક્તિઓ હતા તમને મારવામાં?
મને મારવામાં 7થી 8 જણા હતા.
શું શું નામ છે એમનું?
એક હરેશ રાઠોડ છે, રાકેશ રાઠોડ છે, ભાવેશ રાઠોડ છે, પછી એમના કાકાનો દીકરો છે મનોજ રાઠોડ, અને 2-3 લેડીઝ હતા અને બીજા અન્ય દારૂ નશા કરેલા 3-4 છોકરા, કેમ કે એની પાસે કોથળીઓ ભરતા હોય અને નશો કરતા હોય એવા ઘણા બધા. મેં એડ્રેસ સાથે પ્રૂફ સાથે એમનું ઉતારેલા વિડીયો પણ મેં મોકલેલા હતા. અત્યારે મારો મોબાઈલ પણ લૂંટી લીધો છે એ લોકોએ અને મારો મોબાઈલ એની પાસે છે જ તે ઓલરેડી. શું કામ લીધો? મારા બધા ડેટા હોય, દરેકના નંબર હોય, મેં બધું વિડીયો ઉતારેલું હોય ને એ બધું એની પાસે એ મારા મોબાઈલમાં છે. એટલે મારો 50,000 રૂપિયા કે મોબાઈલ લૂંટી લીધો છે અને એમની પાસે છે, બધા ખબર છે. સીસીટીવી કેમેરા ત્યાં છે જ, તે ઓલરેડી જોશો એટલે ખ્યાલ આવી જશે.
શું શું હથિયારો હતા એમની પાસે?
હથિયારમાં આપણે નીચે સિમેન્ટના ઓલા બ્લોકો હોય ને, એ લોકોથી મને હુમલો કરવા માંગતા હતા અને કર્યો છે.
બનાવ તમે કઈ જગ્યાએ બનેલો છે ને તમે શેનો ધંધો કરો છો?
મારે ઇલેક્ટ્રિક વજન કાંટાનું મેન્યુફેક્ચર છે. મારા સન કરે છે અને હું ત્યાં મસ્ત બેસવા જાઉં છું. હું ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીનો ઉપપ્રમુખ પૂર્વ, અત્યારે પૂર્વ કહેવાય, પણ હજી અમને અમારા કોઈ જગ્યાએ સ્થાન ઉપર કોઈ મેક્યા નથી.
પેલા એ મારવાવાળા છે એ શેનો ધંધો કરે છે?
દારૂનો.
કયા વિસ્તારમાં?
ખુલ્લેઆમ મંગળવિહાર અખાડા પાસે વડવા તલાવડી શિવાજી ચોક. સવારે 4 વાગ્યાથી શરૂ હોય. તલાવડીના ચોકમાં અસંખ્ય કોથળીઓ ત્યાં બે કોથળી ભરાવેલા વિડીયો સાથે આપેલું છે પોલીસ ખાતા.